સરપંચ શ્રી, આજે જે તમે એસપી કચેરી આવ્યા છો ત્યારે એસપી સાહેબના તમામ ગામજનોના ત્રીસથી પાંત્રીસ લોકો તમે જે આવ્યા છો, ગ્રામજનો દ્વારા તથા તમારા દ્વારા એસપી સાહેબને શું રજૂઆત કરવામાં આવી?
સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા ગામની અંદર વીસ વર્ષથી દારૂ વેચાય છે, કોઈ પણ ભરવા લેતા નથી. તો સાહેબ, અમે આ એ માટે થઈને અમે આવેલા છીએ.
તો એસપી સાહેબે તમને જે શું કહેવાય, શું કીધું અત્યારે હાલ?
સારી કાર્યવાહી
એ કે સાહેબ કે અમે હવે સારી કાર્યવાહી કરશું અને ઝડપી પગલાં લેશું, એ માટેનું સાહેબ અમને કીધેલું છે.
તમે આ અગાઉ પણ nalsarovar police સ્ટેશનની અંદર દારૂ વિશે માહિતી આપેલી ખરી?
મેં ઓછામાં ઓછું દસ વખત દારૂ ઝાલીને આપેલું છે. સરપંચ તરીકે હું બીજા માણા લઈ અને જઈ અને મેં દસ વખત દારૂ મારી જાતે આપેલો છે પોતે.
છતાં ત્યાં nalsarovar police સ્ટેશનની અંદર દારૂ વિશે કોઈ કાર્યવાહી થયેલી સુધી આજ દિવસ સુધી?
કોઈ નહીં, હપ્તા ખાવાથી કોઈ આની કાર્યવાહી થતી નથી. મહેન્દ્રભાઈ હપ્તા ખાય છે અને પૈસા લે છે એટલે એનું કંઈ થતું નથી. અને નહીં નહીં ઓલું થાય તો આંદોલન એ કરવાનું જ છે.
જે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કુમરગામ એટલે Viramgam તાલુકાના કુમારખાણ ગામના લોકો, જેમાં સરપંચ સાથે ત્રીસથી પાંત્રીસ યુવાનો પણ સાથે છે. જે અત્યારે હાલ સરપંચ જણાવી રહ્યા છે કે અમારા ગામની અંદર માત્ર પંદર વર્ષના યુવાનો પણ આ દારૂના રવાડે ચડી ગયા છે અને ઘણી વખત પોલીસને પણ રજૂઆત કરી અને પોલીસને પણ રજૂઆત કરી કે આ જગ્યાએ દારૂ મળે છે. ઘણી વખત ગ્રામજનો લોકો લોકો દ્વારા દારૂનો પકડાવી અને police સ્ટેશનમાં રજૂ કર્યા છતાં પણ police દ્વારા કોઈ પણ કાર્યવાહી થઈ નથી.
પબ્લિક
તો આપણી સાથે બીજા પણ કુમરખાણ ગામના આગેવાન છે, જેમની સાથે પણ આપણે વાતચીત કરીશું.
પબ્લિક
આપનું નામ?
મારું નામ ઈશ્વરભાઈ.
તો તમારે જે police સ્ટેશનમાં જે આજે એસપી પાસે રજૂઆત કરવામાં આવ્યા હતા, તે રજૂઆતમાં આપણે જે કાલ તમે nalsarovar police સ્ટેશનમાં ગયા હતા, તો nalsarovar police સ્ટેશનની અંદર કાલે તમારી સાથે શું થયું?
હા હા હા, કાલે અમારી સાથે એવો વર્તાવ કરવા આવ્યો, હમણાં આવ્યો કે અમારા સરપંચને ગાળ્યું દીધી, તો અમારા જેવો સામાન્ય પબ્લિકનું તો અહીંયા કોણ સાંભળે? એટલે અમારું કંઈ અવાજ અહીંયા સાંભળ્યો નહીં. અમે ગામ લોકોએ પાંચ વખત તો પબ્લિક રેડ કરી, દારૂ પકડાયો, તો આ police નળસરોવરની પોલીસે પંચનામું કરીને આને માથે કાર્યવાહી કોઈ કરી નથી. એટલે અમે આજ સાહેબ જોડે અને સાહેબે અમને આજ સારો સપોર્ટ આપ્યો છે કે હું તપાસ કરાવીશ ને બુટલેગરને સજા અપાવી.
બરોબર, એટલે તમે જે આ એસપી સાહેબે જે તમને જવાબ આપ્યો એમાંથી સહમત છો ને?
હા, સહમત છીએ સાહેબ. જરૂર અમને આશા છે કે સાહેબ આ તપાસ કરાવશે અને દારૂની બધી બંધ કરાવશે.
કાલ આજે જે તમને આશ્વાસન આપ્યું એસપી સાહેબ, કે તમને જે આશ્વાસન આપવામાં આવ્યું, જો ટૂંક જ સમયની અંદર તમે અંદર લિખિતમાં આપેલું હતું કે અઠવાડિયાની અંદર જો આ દારૂનો હેરાફેરી બંધ કરવામાં નહીં આવે તો અમે કાયદેસરની કાર્યવાહી ગાંધી ચીધ્યા રસ્તે એસપી કચેરીનો ઘેરાવ કર્યો અને આંદોલન ઉપર લેડીઝ તથા ધ્યાન સાથે આવી અને બોલેરો સાથે બેસ્યું.
હા હા, સાચી છે.
શું આ વાત સાચી છે?
જો આનો તપાસ નહીં થાય અને જો કંઈ કાર્યવાહી નહીં થાય તો અમે આ ટૂંક સમયમાં અમે આ એસપી કચેરી આવી ભૂખ હડતાલ ઉપર ઉતરશું અને આનો ન્યાય મેળવ્યા વગર અમે ગામ લોકો જંપવાના નથી.
આ છે Viramgam તાલુકાના nalsarovar police સ્ટેશન. તમે મિત્રો એ પણ જાણતા હશો કે Viramgam વિધાનસભાના યુવા ધારાસભ્ય ઘણી વખત પોસ્ટરો મેલે છે કે Viramgam daru મુક્ત, પરંતુ ક્યાં છે daru મુક્ત? ઘણી વખત એમણે પોસ્ટરો પણ વાયરલ કરેલા છે કે વ્યસન મુક્તિ એટલે કે Viramgam, તો ક્યાં છે વ્યસન મુક્તિ? એમના પાસે Viramgam થી માત્ર વીસ કિલોમીટરની દૂરીએ nalsarovar અને એમાંનું માત્ર કુમરખાણ ગામ, જ્યાં વીસ વર્ષ કરતાં પણ વધારે સમયથી દેશી દારૂની હાટલા બોલ એટલે કે ફૂલ અને ફાટ વેચાણો ચાલુ રહ્યા છે, છતાં પણ યુવા ધારાસભ્યની કોઈ પણ કાર્યવાહી નથી. એટલે કે જે સોશિયલ મીડિયાની અંદર વાહવાહી કરે છે તેનાથી કાંઈ થતું નથી. કાયદેસરની કાર્યવાહી ટૂંક જ સમયની અંદર જો નહીં કરવામાં આવે તો કુમરખાણના ગામ લોકો દ્વારા ગાંધી સીધા રસ્તે ભૂખ હડતાલ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત. તો બન્યા રહો આ ચેનલની અંદર.
બસ, હવે પેલા બોલ્યા વાત ને રહેવા દો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આટલે.
ની અંદર અને ચોરીના કિસ્સા એક દલિત વાસમાં બન્યો હતો, તે પચાસી સાઠ હજાર રૂપિયા લઈ ગયા હતા. તે વખતે ગરીબ ઘર હતું અને પોલીસને જણાવ્યું હતું એ વખતે મેં, પણ કોઈ એ હજુ પણ નિરાકરણ નથી આવ્યું. પછી બીજો એક પીએસઆઈના ઓલેસીલ એક મોટર લઈ ગયા, એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. આવી ઘણી બધી ચોરીઓ થઈ પણ કોઈ જમાદાર મહેન્દ્રભાઈ કોઈ વનવાર લેતા નથી. આ આ વસ્તુ બને આટલું આટલું તો છતાં કંઈ થાય નહીં તો એનો નિકાલ કોને લાવવાનો છે? પોલીસને લાવવાનો છે. આ બાબત અમે વારંવાર રજૂઆત કરવી છે પણ કંઈ થતું નથી. તો આ ચાસીને પૈસા લે છે, શું કરે છે તે ખબર પડતી નથી.
જય માતાજી મિત્રો, હું કુમરખાનનો દલિત યુવાન નાગરિક. અમારા ગામના દારૂ બાબતની એક બબાલ છે, પણ કોઈ અધિકારી અમારું કોઈ વાત ધ્યાન દેતી નથી. અમારા ગામમાં દારૂ બે ફાટ વેચાય છે, બરાબર. અમારા ગામમાં તેર વર્ષના, ચૌદ પંદર વર્ષના છોકરા દારૂ પીતા શીખી ગયા. અમે police સ્ટેશન દસ વખત રજૂઆત કરી, પણ કોઈ police police અધિકારી કોઈ જવાબ દેતું નથી. એને બોલાવો, બે દિવસ લઈ જાય, પછી એને પાછો મૂકી જાય. પછી ભાઈ હતા એમ ધંધા ચાલુ કરવા માંડે. પછી કાલે અમારે અમારે એક યુવાન મૃત્યુ પામ્યા હતા માંડર રોડ ઉપર. તો અમે અમારા સરપંચે ફોન કર્યો police સ્ટેશન કે આ રીતની બીના બની હે, તમે આવો.
લાખ કોશિશ કર્યા બાદ એ કોઈ આવ્યું નહીં. એમાં હપ્તાના તો અહીંયા બહુ પાર જ છે, એમ બહુ જ ખાય એમ હપ્તાનો તો કોઈ. અને કેસ તો અહીંયા એકે પાસ જ નહીં થયા. અહીંયા જેટલા કેસ કુમરખાનના ગયા ને એટલા કોઈ પાસ થયા નથી. અમારા સરપંચને એમ બેવાડ બેવાડા લેવાની ધમકી આપે સર કે મેડમ પીએ સાહેબ રહ્યા, એમને એવું કીધું કે સરપંચને બેવડી લ્યો. એટલે આટલી અમારી રજૂઆત છે. તમે દારૂ બાબતની એમના અને સરપંચનો એવો શું ગુનો કે સરપંચના અમારા અધિકારને એવું બોલે અધિકારી? police કોઈ અધિકારીને કોઈ કહેવાનો અધિકાર નથી વાંક ગુના વગર. જય માતાજી, જય સંવિધાન.